ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 11મો, વિશ્વરૂપ દર્શન યોગનો શ્લોક ક્રમાંક 46. અર્જુન પ્રાર્થના કરે છે કે આપનું આ વિરાટ સ્વરૂપ જોઈને હું ભયભીત થઈ રહ્યો છું અને ગદગદ પણ થઈ રહ્યો છું. હવે આપનું જે દિવ્ય સ્વરૂપ છે, વિષ્ણુ રૂપે, ચતુર્ભુજ સ્વરૂપે આપ મને દર્શન આપો. અને ભગવાન 45 અને 46માં શ્લોકમાં અર્જુન ભગવાનને પ્રાર્થના કરે છે. તો ચાલો આપણે અર્જુનની પ્રાર્થના સાંભળીએ. અર્જુન ઉવાચ કિરીટિનં ગદિનૈ ચક્રહસ્તમ ઈચ્છામિ ત્વાં દ્રષ્ટુમહં તથૈવ તેનૈવ રૂપેણ ચતુર્ભુજેન સહસ્રબાહો ભવ વિશ્વમૂર્તે. હવે આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોનો આપણે ગુજરાતી અર્થ જોઈએ. અહમ એટલે હું, ત્વામ એટલે આપને, તથા એટલે એવા, એવ એટલે જ, કિરીટીનમ એટલે મુગટધારી, ગદિનમ એટલે ગદાધારી, ચક્રહસ્તમ એટલે હાથમાં ચક્ર ધારણ કરેલા એટલે ચતુર્ભુજ રૂપમાં, દ્રષ્ટુમ એટલે જોવા, ઈચ્છામી ઈચ્છું છું, સહસ્રબાહો હે હજાર હાથવાળા, વિશ્વમૂર્તે હે વિશ્વ સ્વરૂપ, તેન એવ એટલે એ જ, ચતુર્ભુજેન ચતુર્ભુજ રૂપે એટલે કે શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરેલા, ભવ એટલે થઈ જાઓ. હવે આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ. અર્જુન ભગવાનને પ્રાર્થના કરે છે અને કહે છે, હું એવા જ આપને મુગટધારી તથા ગદા અને ચક્ર હાથમાં ધારણ કરેલા જોવા ઈચ્છું છું. માટે હે વિશ્વ સ્વરૂપ, હે હજાર હાથવાળા, આપ એ જ ચતુર્ભુજ રૂપે પ્રગટ થાઓ. કિરીટીનં ગદિનૈ ચક્રહસ્તમ ઈચ્છામિ ત્વામ દ્રષ્ટુમહં તથૈવ. અર્જુન ભગવાને પ્રાર્થના કરે છે કે જેમાં આપે માથા ઉપર દિવ્ય મુકુટ ધારણ કરેલ હોય, હાથોમાં શંખ ચક્ર ગદા પદ્મ હોય, તેવા જ રૂપને હું જોવા ઈચ્છું છું. અર્જુન તથૈવ શબ્દનો પ્રયોગ કરે છે કે જ્યારે મારા દ્વારા એવી ઈચ્છા પ્રગટ થઈ કે મારે વિશ્વરૂપનું દર્શન કરવું છે, ત્યારે આપે કૃપા કરીને મને વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. હવે મારા પર કૃપા કરીને આપ સૌમ્ય ચતુર્ભુજ રૂપનું દર્શન કરાવો એવું અર્જુન કહે છે કે હું ઈચ્છું છું. ઈચ્છામિ ત્વામ દ્રષ્ટુમહં તથૈવ તેનૈવ રૂપેણ ચતુર્ભુજેન સહસ્રબાહો ભવ વિશ્વમૂર્તે.
અર્જુને ભગવાનના વિશ્વરૂપની અંદર જ ચતુર્ભુજ સ્વરૂપ પણ જોયું. એ વિરાટ રૂપનો નિષેધ કરવાને માટે અર્જુન અહીં એવ એમ પદ આપે છે કે ચતુર્ભુજ સ્વરૂપે જ મને દર્શન આપો. વિરાટ સ્વરૂપની અંદર જે ચતુર્ભુજ સ્વરૂપ દેખાયું છે એવી રીતે નહીં, બસ ફક્ત ચતુર્ભુજ સ્વરૂપના જ દર્શન મને કરાવો. અર્જુન ભગવાનના વિશ્વ સ્વરૂપને જોઈને ઘણા ડરી ગયા હતા, એટલા માટે ત્રણ વાર એવ શબ્દનો પ્રયોગ કરીને ભગવાનને કહે છે કે હું આપનું ફક્ત વિષ્ણુ સ્વરૂપ જ જોવા ઈચ્છા કરું છું, વિષ્ણુ સ્વરૂપની સાથે વિશ્વરૂપ નહીં. આથી આપ ફક્ત ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થઈ જાઓ. સહસ્રબાહો આ શબ્દ વાપરીને અર્જુન ભગવાનને કહે છે કે હે હજારો હાથવાળા ભગવાન, આપ ચાર હાથવાળા બની જાઓ. વિશ્વમૂર્તે આ શબ્દનો પ્રયોગ અર્જુન કરીને ભગવાનને કહે છે કે હે અનેક રૂપોવાળા ભગવાન, આપ એક રૂપવાળા બની જાઓ, કે આપ વિશ્વ સ્વરૂપનો ઉપસંહાર કરીને ચતુર્ભુજ વિષ્ણુ સ્વરૂપે આપ પ્રગટ થાઓ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત. જય સ્વામિનારાયણ. જય માતાજી. નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. આજના આનંદની જય. ઓમ સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને લાઈક કરજો અને બીજાઓને પણ તમે ગીતાના સંદેશા મોકલાવજો, તેથી આ ચેનલને શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજના શ્લોકો, ગીતાજીના શ્લોકો, વિવેચનો આપ સુધી તરત પહોંચી શકે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.